Surendranagar જિલ્લા પંચાયતની હાલની સ્થિતિ ખરેખર ચિંતાજનક છે. 2015માં મૂળ બિલ્ડિંગની જર્જરિત જાહેર કરવામાં આવી હતી, ત્યારથી 10 વર્ષ વીતી ગયા, પરંતુ નવીનીકરણનું કામ હજુ પણ થયું નથી. 2019માં ખાતમુહૂર્ત થયું હોવા છતાં કોઈ પ્રગતિ દેખાતી નથી, જેનું મુખ્ય કારણ નેતાઓની અંદરો અંદરની ખેંચતાણ હોવાનું જણાય છે. આ કારણે જિલ્લા પંચાયતના હાલ ભાડાના મકાનમાં ચાલી રહી છે, જેના માટે દર મહિને 90,000 રૂપિયાનું ભાડું ચૂકવવું પડે છે. સરકારે નવીનીકરણ માટે 40 કરોડથી વધુની ગ્રાન્ટ મંજૂર કરી હતી, પરંતુ તે પણ પેન્ડિંગ પડી છે, જેમની સંપાદનની પ્રયાસ ચાલી રહ્યા છે, પણ તે નામંજૂર છે. આ મૂળ સ્તરે જે સી અથવા તો એલ આકારનું નિર્માણ શક્ય હોય છતાં પણ રાજકીય નેતાઓના રસના અભાવે કામ આગળ વધી રહ્યું નથી.
Surendranagar શહેરની અંદર જિલ્લા પંચાયત લગભગ 2016થી આશરે 4 ભાગમાં વેચાઈ ગઈ છે અને બિલ્ડિંગ એકદમ અત્યારે પડતર હાલતમાં પડ્યું છે. પરંતુ જે તે જગ્યાએ બિલ્ડિંગ બનાવવા માટે જે જગ્યા ફાળવવામાં આવે છે એ જગ્યાએ સરકારમાંથી કે એના અધિકારીઓ કે ધારાસભ્યો કે જે તે લાગતા વળગતા હોય વેપારી કે જે કોન્ટ્રાક્ટર હોય એ ક્યારેય પોતાનું હિત અહિત થાય એવું ઈચ્છતા નથી. એટલે Surendranagar શહેરની અંદર જિલ્લા પંચાયતમાં ઘણા ટાઈમથી આશરે 15-16થી એટલે અત્યારે 25 ચાલુ થઈ. હવે દર 12 મહિને મહિને 1 લાખ રૂપિયા ભાડું ભરે છે. એવા 4 ભાગમાં વેચાયેલું છે. તો એક એક ભાગનું જો 1 લાખ રૂપિયા ભાડું હોય તો તમે વિચાર કરો કે આમાં કરોડો રૂપિયા અત્યાર સુધીમાં વપરાઈ ગયા છે.
Surendranagar જિલ્લા પંચાયતની કામગીરી ચાલ અલગ અલગ વિસ્તારોમાં વહેંચાઈ ગઈ છે, જેનાથી પ્રજાને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. કામકાજ માટે એક જ જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડે છે, જે સમય અને શક્તિનો બગાડ કરે છે. આવી પરિસ્થિતિમાં પ્રજા તાત્કાલિક નવીનીકરણ માંગ કરી રહી છે, જેથી વહીવટી કામગીરી એક જ સ્તરેથી સરળતાથી થઈ શકે. આ મુદ્દે ઝડપથી પગલાં લેવાની જરૂર છે, નહીં તો જનતાની મુશ્કેલીઓ વધતી જશે અને સરકારી નાણાંનું વેડફાટ પણ ચાલુ રહેશે.
જિલ્લા પંચાયત તો ખરેખર જે જગ્યા છે અહીંયા ત્યાં બનાવે, આજુબાજુમાં ગોડાઉન છે, સામે વિશ્રામગૃહ છે, જૂનું પથિક આશ્રમ છે, એ બધું લઈને બનાવે તો મોટી બિલ્ડિંગ બને. અને અત્યારે તો 5 માળનું ભવ્ય બિલ્ડિંગ બની ગયું છે. જ્યારે 52 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આવીને પડી છે. હવે આ ગ્રાન્ટ ક્યાંય વપરાય નહીં અને આવી રીતે બે વખત ગ્રાન્ટ 37ની થઈ, પછી 42ની થઈ, અત્યારે 52ની થઈ, તો હવે આ વાપરશે નહીં તો ગ્રાન્ટ તો ગમે ત્યારે પછી સરકારમાં પાછી જતી રહે એક વર્ષ દરમિયાન. તો અમારી વિનંતી છે કે કોઈ પણ હિસાબે તાત્કાલિક યુદ્ધના ધોરણે જે જગ્યા છે અહીંયા ત્યાં ચાલુ કરે અને અહીંયા ત્યાં 5 માળનું 8 માળનું બિલ્ડિંગ બનાવે.